તાપી જિલ્લાના વાલોડની વાલ્મીકી નદીના બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા બે ગોવાળોને ગાંધીનગર કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર દ્વારા સહી સલામત રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લામાં સવારથી પડી રહેલા ભારે વરસાદની પરિસ્થિતિમાં વાલોડ તાલુકાના દોડકિયા ફળિયા તરફ જતા વાલ્મીકી નદીના બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા કુલ પાંચ ગોવાળો નદીના ભારે પ્રવાહમાં ફસાયેલા નજરે પડ્યા હતા. ત્રણ ગોવાળોને શરૂઆતમાં બચાવી ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યારે અચાનક નદીમાં ઘોડાપૂર પાણી આવવાના કારણે ભેંસ ચરાવતા બે ગોવાળો અરવિંદભાઈ હળપતિ, રાજુભાઈ નૈકા નદીના પાણીથી ઘેરાઈ જતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ નદીના ધસમસતા પ્રવાહમાં બચાવ કામગીરીથી લાચાર બન્યા હતા. આ સમયે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વ્યારાને જાણ થતાં જ તાત્કાલિક ધોરણે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ગાંધીનગરને જાણ કરી સમગ્ર પરિસ્થિતિથી વાકેફ કરતા કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર તાત્કાલિક બચાવ કામગીરી માટે વાલોડ તાલુકાના દોડકિયા ફળિયામાં આવી પહોંચ્યું હતું, જ્યાં તેમના દ્વારા નદીના પાણી વચ્ચે ફસાયેલા બે ગોવાળોને સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર રેસ્ક્યુમાં બારડોલી ફાયરની ટીમે પણ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Jansakshi news, Bardoli.